કોણ કોણ સ્વર્ગલોકનો રાજા ઇન્દ્રદેવ?
અરે સ્વામીનાથ, ખબર નહીં શું કામ મને કોક અજાણ ભય સતાવી રહ્યો છે, જાણે કંઈક ન થવાનું થશે. આપણા ઇન્દ્રલોક ઉપર કોક આફત આવવાની એવું લાગે છે.
અરે દેવી, તમે આસન ગ્રહણ કરો.
કોણ? ધૂમ્રલોચન! કોણ? ધૂમ્રલોચન!
અરે દુષ્ટ, તું કોણ છો? અહીંયા કઈ આવ્યો છો?
અરે દોષ નથી, ધૂમ્રલોચન.
અરે ધૂમ્રલોચન, તું અહીં શા માટે આવ્યો છો સ્વર્ગલોકમાં?
તને હું લાગે હે શા માટે આવ્યો છું?
શા માટે આવ્યો ખબર મળી અમને?
તારું ઇન્દ્રાસન પડાવવા આવ્યો હો.
એમ ઇન્દ્રાસન મળે? આવ યુદ્ધ કર.
શું કરું?
યુદ્ધ.
યુદ્ધ છે,
હા, ચાલ
યુદ્ધ કરવા આવ્યો અને તને હરાવવા આવ્યો હો.
આવજા.
એવું તો ચાલ. આમે તો મને નહીં ભોગવા દે. હા, આવ્યો તો હે. હા, આ ઇન્દ્ર,
અરે ધૂમ્રલોચન,
તને ખબર નહીં હોય મારા અસુરાજ કેટલા બળવાન છે. તું મને જ ભલ પાકી ગયો હોય, પણ અહીંયા તારું બળ વાપરજે.
અરે ધૂમ્રલોચન,
તે માર હેમી હવા કરીને, તે મારા હેમી જે હવા કરીને એ મારા અસુરાજને લઈને આવીને હું જ તારી કાઢી. કોણ? ધૂમ્રલોચન. અત્યારે તો હું મારા અસુરાજ પાસે પાછો ગયો છું. એકલો હો ને મારશે માજો.
તું કોણ?
અરે ભાઈ ચંડ, ધૂમ્રલોચન ગયો, હજી કેમ ના આવ્યો?
બોલ ભાઈ મૂળ.
અરે ધૂમ્રલોચન,
બોલો અસુરાજ. તમે મને મોકલ્યો તો અને યુદ્ધ એવડું કર્યું કે મહાભારતનું એવડું યુદ્ધ નહીં થયું હોય, પણ ઈ નો સેટો કરાય. એને કીધું હે મને ઇન્દ્રએ કે તારા અસુરાજને કહેજે ઇન્દ્રાસન જોતું હોય તો. અને પાછું એમાં કીધું એ નથી તારા અસુરાજના બાપનું, ઈ અહીંયા આવશે તો એના ટાંગા કાપી નાખશું ને હાથે કાપી નાખશું. એટલે એવું કીધું તું એમ કહું. હા, જો તમે આવો ને એટલે તમે તાર બાઈસી શું ખાલી તમે ઊભા હોય ને તો ધૂમ્રલોચન જો ને પાછો ન પડે.
અરે ભાઈ ચંડ, તો ચાલો સ્વર્ગ લોક ઉપર ચડાઈ કરી.
આ ચંડ અને મૂળ હજી કહું છું, ત્યાંથી આયા ત્યાંથી પાછા ચાલ્યા જાઓ. સ્વર્ગ લોક જોવાના સપના ભૂલી જાઓ.
હવે તને ખબર પડશે. માં હારી મોટ મોટી કરતો તો ને
આ ધૂમ્રલોચન, આવો મેદાનમાં, આવો મેદાનમાં.
હા મેદાનમાં ધૂમ્રલોચન.
અસુરાજ બાજલો ને. એમાં એવું છે કે તમે બાજો થારું એમ બે બળવાન હો ને, પણ હું તો તમારે બહુ નાનો જ નહીં, પણ થોડો ઘણો તો નાનો છો ને એમ. હા, આ એવું થાય છે.
આ ધૂમ્રલોચન યુદ્ધ કરવા તૈયાર થાવ.
તૈયાર થા, હવે હું નહીં પીવું. મેં તને શું કીધું તું?
આવ મેદાનમાં આવ.
આવ ધૂમ્રલોચન, હાલ. મહારાજા,
અરે ધૂમ્રલોચન, હજી કહું છું તારા મહારાજાના ગજે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય.
માર મહારાજા એમ નો જાય તું હું માને પાતાળ લોકના રાજા હે.
આવ મેદાનમાં.
હમણે એ ખબર પડશે. આપણે સુરાજ તૂટી પડો. આદેશ છે ધૂમ્રલોચન નો. ભૂલી ગયો, ભૂલી ગયો. આદેશ નતો કહેવાનો, ખાલી એમ કહેવાનું હતું કે તમે એને લડો એમ. હે, પણ રાક્ષસ ને એમાં ક્યાં ખબર?
અરે ચંડ અને મૂઢ, યુદ્ધ કરવા તૈયાર થાવ.
હે,
સ્વર્ગ લોક છોડીને પાછા જાજો.
બહુ રાયડું ના એમાં યુદ્ધ કરવો પડે.
અરે ચંડ, તું એકલો નહીં તો મનને પણ કે યુદ્ધ કરવા તૈયાર થાય. આવ મેદાનમાં. હજી કહું છું સ્વર્ગ લોક છોડીને પાછા જાજો.
જો આયા.
હા બેન, હા, વાહ અસુરાજ વાહ,
જોયું ને ધૂમ્રલોચન
જોયું હો બાકી.
ક્યાં પડ્યો ઇન્દ્ર રાજા? જોઈ લે.
વાહ વાહ, આપણે સ્વર્ગલોક જીતી ગયા.
હા,
તો એક તમને વાત કહું, રંભાને ઉર્વશીને હવે આપણા તાબે કહેવાય.
બરોબર છે.
બોલાયો હા, એ તો મહારાજે નો બોલાવ્યો ને, મારા અસુરાજે નો બોલાવ્યો ને તો સાનો માનો ધૂમ્રલોચન બોલાવે તો ખરો.
બોલાય આય.
તમે ઉર્વશી કોઈ જોઈએ? રંભાને, રંભાને ને શું લ્યો.
માયકથી નાન કે ઉભો.
ઉર્વશી, રંભા, જેટલી અપ્સરા આવ્યું હોય એટલી આવો, બે લાખ નામ આવે. અસુરાજ, મને પાછો વિચાર ફરી ગયો કે અપ્સરા ન બોલાવી, કાલ બોલાવશું. એમાં એવું છે, પેલા વાત સાંભળી લો, પછી જે કહેવું હોય એ કહેજો. એમાં એવું છે કે અપ્સરાને કીધું તો મને એમ કીધું કે વાહ ધૂમ્રલોચન વાહ, શું તારા રૂપ છે, એમ કીધું ને તો મને એવો વિચાર આવી ગયો ને કે આજ તો મને નાચું. હાવ હાચું, એક અપ્સરાએ મુંબઈ ચડાવેલો હતો. એટલે પછી એવું થયું કે નથી આવું, એવું નથી અસુરાજ, એમાં ગેંઠું વધી જાય. અરે ધૂમ્ર, હું કાકા ધૂમ્રલોચન કહેવાય, મારું માન ન રાખ્યું. એ તો અમને વાત સાંભળો, ખોટું ખોટું કાંઈ તમને કહેતો હતો ભાઈ કે આવે થઈ ગયું, મજાક કરતો હતો. એમાં એવું મેં કીધું મહારાજા થોડીક મજાક કરું, પાતાળ લોક જીતી ગયા હે, ઇન્દ્રલોક જીતી ગયા હે, એકચ્યુઅલી થોડીક મજાક કરી હતી. આવી ગયું એને હવે નાચશે તમતા, અને કહેતા હોય હું નાચી સાહેબ. લોય તૂટી પડો, ડિસ્કો કરવો, ચોખવટ કરવી પડે ને, એ પણ તૂટી પડો મારવા મળે, શું કરવું?
રાક્ષસના પેટના કાંઈ ખબર ન પડે, હિયાન હાહા આવે. અમાર મહારાજાને ખબર પડે છે, બાકી આ બીજા કોઈ રાક્ષસ હોય ને એને ન પડતી.
થોડાક માહિતી આંટી ઉભો રહે.
હાલો ભાઈ, નાચવા માંડો. આ મને મારે છે ન થાય થયું. વાહ બાપજી વાહ,
વાહ ધૂમ્રલોચન વાહ,
વાહ બાપજી વાહ.
વાહ ધૂમ્રલોચન વાહ.
ઓય, ઊભી રહ્યો. બેહણી મારતા આવડે હે? નથી આવડતું? વાંધો નહીં, તમ તારે આ પકડો, ધૂમ્રલોચન તરફથી મોજ કરો.